માન્ય છે, મંજૂર છે અને આવતા દિવસોમાં અમે એ પ્રમાણે જ વર્તીશું. એના માટેનું એક શપથવિધિ છે, પ્રતિજ્ઞાપત્ર છે. એ અહીંથી ભાઈ પાંચુભાઈને હું કહીશ કે એ આપણે સૌને પ્રતિજ્ઞા લેવડાવશે. ભાઈ શ્રી પાંચુભાઈ ભગુડા સરપંચ.
આપણે તમામ આહિર સમાજ અહીંયા એકત્રિત થયો છે ત્યારે આપણી જે નવી પહેલ છે એના માટે આપણે પ્રતિજ્ઞા લેવી છે. સમયનો ખૂબ અભાવ છે. આપણો જમણો હાથ આપણે આગળ રાખી અને પ્રતિજ્ઞા લેશું. આપ સૌ પોતાનો એક જમણો હાથ આગળ રાખજો અને અહીંયાથી જે બોલું એ આપને સાથે બોલવાનું છે કે હું
હું
વીર આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ દ્વારા
વીર આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ દ્વારા લેવાયેલ
લેવાયેલ સરસ મજાના જ્ઞાતિને ઉપયોગી થાય તેવા
સરસ મજાના જ્ઞાતિને ઉપયોગી થાય તેવા
અને છેવાડાના માણસ સુધી
અને છેવાડાના માણસ સુધી ઉપયોગી થાય તેવા
ઉપયોગી થાય તેવા આ પહેલ કરેલા નિયમોનું
આ પહેલ કરેલા નિયમોનું પૂર્ણ નિષ્ઠા સાથે
પૂર્ણ નિષ્ઠા સાથે દ્વારકાધીશની સાક્ષીએ
દ્વારકાધીશની સાક્ષીએ પાલન કરીશ.
પાલન કરીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. બેસી જાય દરેક પોતપોતાની જગ્યાએ. આવી રીતે સમાજની અંદર સમાજ માટે, સમાજના વિકાસ માટે
देव के नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी, पूर्ण कीजे काज। दुख को सुख करने आए, संकट है हरने आए, जन्म।
સમૂહ લગ્નમાં તમારા પ્રેમને લીધે આવવાનો મોકો મળ્યો છે. રોજે અનેક કાર્યક્રમોમાં જતા હોઈએ, એ કાર્યક્રમો સામાજિક હોય, એ કાર્યક્રમો રાજકીય હોય, એ કાર્યક્રમો ધંધાને લગતા હોય, મોટા મોટા ભાષણો થતા હોય છે, મોટી મોટી તાળીઓ પાડતા હોય છે, ક્યાંક પ્રશંસા થતી હોય છે, ક્યાંક ટીકા થતી હોય છે. પણ તમારી ને મારી કઠણાઈ એ છે કે તમને ને મને સારું સારું સાંભળવાની આદત પડી ગઈ છે. આવો કૃષ્ણને સાક્ષીમાં રાખીને સારું સારું બાજુમાં કરીને એક આયરના હૈયેથી બીજા આયરના હૃદય સુધી સાચી વાત જાય એના માટે પ્રયત્ન કરવા છે, એના માટે પ્રયત્ન કરવા છે.
જ્યારે જ્યારે આપણે મળીએ છીએ, હું મારી વાતનો પ્રારંભ કરું એ પહેલા થોડુંક અલગ કહેવાની મારી ઈચ્છા એટલા માટે છે કે હું ને આપણા વડીલ હમણાં ગીગા બાપા બેઠા હતા. બાપાને મેં પૂછ્યું કે બાપા, વર્ષો પહેલા તમારા વિસ્તારમાં વાવેતર શેનું થતું હતું? ડોક્ટર બાપાએ મને એવું કહ્યું કે પહેલા અમે બાજરો અને તલ વાવતા હતા અને હવે લગભગ કપાસને એવું બધું વાવો છો. હા કે ના? આકલા પડકારા કરો, આમાં ક્યાંય કોઈને કઈ ચાર્જ દેવાનો નથી. મારે તમને એ કહેવું છે કે સમય હોય ત્યારે બાજરો વાવવો પડે, સમય હોય ત્યારે તલ વાવવું પડે, સમય આવે તો ક્યાંક કપાસનું વાવેતર કરવું પડે. જો 25-50 વર્ષમાં વાવેતર બદલવા પડતા હોય તો બાપા દેવાય બાપા બોદરનો ઇતિહાસ એ 900 વર્ષ પહેલાનો ઇતિહાસ છે. તમે અને હું ગૌરવ લઈએ છીએ લાખાભાઈ કે એમણે દીકરો દીધો, અમારો આશરા ધર્મ. કદાચ ક્યાંક તમારે ને મારે કાનુડાને નજર સમક્ષ રાખીને, ક્યાંક તમારે ને મારે બીજા સમાજ સુમી નજર રાખીને રીથિંકિંગ કરવાની જરૂર છે. બાજરાને બદલે કપાસ વાવવાની જરૂર છે. દીકરો દેવા ટાઈમે દઈ દીધો, જો જરૂર પડે ને તો લેવાની પણ આદત પાડજો. જો જરૂર પડે તો લેવાની આદત પાડજો. ક્યાં સુધી બિચારા બનીને જીવીશું? ક્યાં સુધી બિચારા બનીને જીવીશું? અમે આ કર્યું, અમે આ કર્યું, કાનુડો અમારો, કાનુડો અમારો. હું ઘણી બધી સભાઓમાં કહું કે મારો બાપ 1000 વીઘાનો ખેડૂ, મારો બાપ 1000 વીઘાનો ખેડૂ, અને કદાચ 25 વર્ષ પછી મને કોઈ કાન પકડે કે બાપુ તારો બાપ 1000 વીઘાનો ખેડૂ છે, પણ તું બધું જુગારમાં હારી ગયો, તું હવે દાંતેડી લઈને જાય છે, તો એ 1000 વીઘાનો હું ગૌરવ લઈ શકું? હા કે ના? ના લઈ શકું. એમ હે મારા આહિર ભાઈઓ અને બહેનો, પ્રાર્થના કરવી છે અને પ્રાર્થના પહેલા એક કડવી સત્ય વાત કરું. મધુભાઈ, આપણે એકતાની વાતો કરીએ છીએ. હીરાભાઈ, આપણે એકતાની વાતો કરીએ છીએ. એક થવું જોઈએ. જો આપણે એક થઈએ તો દુનિયામાં આમ થાય તેમ થાય. આપણે તાળીઓ પાડીએ છીએ અને આનંદ કરીએ છીએ, લાડવા ખાઈએ છીએ અને ડોક્ટર અલગ થઈ જઈએ છીએ. કરશન બાપુ ભાદરકા 27 રાજ્યોના અનુભવ આધારે કહું છું, તમારે જેટલી મહેનત કરવી હોય એટલી કરી લો. હું ખૂબ કડવું બોલવા જઈ રહ્યો છું. કોઈને ગમે કે કોઈને ન ગમે, કોઈ સ્વીકારે કે કોઈ ન સ્વીકારે, મારા અનુભવના નિચોડને આધારે કહું છું, તમારે જેટલા કાર્યક્રમો કરવા હોય એટલા કરો, તમારે મોટા મોટા ભાષણો કરવા હોય તો કરો. હું ચેલેન્જ આપું છું કે જો આપણે પોતે વ્યક્તિગત શક્તિશાળી નહીં બનીએ, આપણે વ્યક્તિગત પછી આર્થિક રીતે, રાજકીય રીતે, ધાર્મિક રીતે અને વિચારોની રીતે વ્યક્તિગત જો આપણે તાકાતવાળા બનીશું ને તો જ આપને સ્વીકારશે, બાકી એકતા નહીં થાય. એ મારા શબ્દો યાદ રાખજો. વાતો ગમે એટલી થાય, વાતો ગમે એટલી થાય. આજ સુધી કોઈ પુષ્પએ એ મધમાખીને આમંત્રણ નથી આપ્યું કે તું આવ અને મારો જે રસ છે એમાંથી મધ બનાવ. આજ સુધી કોઈએ નથી કહ્યું. કારણ કે એ જે પ્રેમ છે, એ જે મધ છે, એ પુષ્પ એ ગ્રહણ કરવું પડે તો દુનિયાની માખીઓએ તો જખ મારીને આવવું પડે, આવવું પડે, આવવું પડે અને આવવું પડે. આવો સૌ તાકાતથી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ. અને મારી આગળ વાત કરું એ પહેલા આજે જે માટે આપણે મળ્યા છીએ, પ્રભુતામાં પગલા મુકતી તમામ બહેનો દીકરીઓ, નવ દંપતીને તમારો ને મારો કાનુડો આપણો ભગવાન એના જીવનમાં એવી સુખ શાંતિ આપે કે જ્યારે એ નવી પેઢી તૈયાર થાય ત્યારે દુનિયા ફરીથી યાદ રાખે કે યદુવંશ એ હજારો વર્ષ પહેલા પણ બાપ હતો, યદુવંશ આજે પણ બાપ છે અને યદુવંશ હજારો વર્ષ પછી પણ બાપ રહેશે. અને એટલા માટે વાડનું ઢોર અને રેઢિયાર એ તમે અને હું જાણીએ છીએ, ક્યાંક ને ક્યાંક રેઢિયાર ઢોર હોય છે અને ક્યાંક ને ક્યાંક વાડનું ઢોર હોય છે. જે વાડની અંદર રહે છે એને સિંહનો શિકારનો સામનો નથી કરવો પડતો. જે વાડની અંદર રહે છે એને ખોળ મળે છે, એને કપાસિયા મળે છે, એને માન અને સન્માન મળે છે. માણસને પણ જો સામાજિક પ્રાણી માનીએ તો વાડ એટલે તમે નક્કી કરેલું તમારું બંધારણ, એ બંધારણમાં રહેશો તો સમાજના લાભ મળશે, જ્ઞાતિના લાભ મળશે. અને હું વ્યક્તિગત હીરાભાઈ સમાજ કરતા જ્ઞાતિને વધુ ગીગા બાપા મહત્વ આપું છું, કારણ કે સમાજ રાજકારણનો એક સમાજ હોય, વેપારીનો એક સમાજ હોય, ખેડૂતનો એક સમાજ હોય અને એ સમાજમાં દરેક જ્ઞાતિઓ હોય. પણ તમારો અને મારો જે આંગણે જન્મ થયો છે, તમારો અને મારો જે આંગણે જન્મ થયો છે એને જો આપણે સમાજમાં પરિવર્તિત કરવું હોય તો આપણે એક વિચારથી જીવવું પડશે, એક વિચારથી જીવવું પડશે. આવો કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, મારા યદુવંશને, મારા સમાજને, મારી જ્ઞાતિને ક્યાંક ને ક્યાંક સમાજવાદના માળખામાં મજબૂત કરજે. મને કહેતા દુઃખ થાય છે કે ક્યાંક આજ ને કાજ છેલ્લા 5-25 વર્ષમાં આપણે એ દિશા તરફ જઈ રહ્યા છીએ. મારી પાસે બે ફદિયા થઈ જાય એટલે હું ગમે એ કરું ને સમાજ તાલીઓ પાડે, હા હા હા, આ રીત છે. મારું પાટે આવી જાય એટલે બાપુ ગમે એ કરે તો એની હા.
હું ગમે એટલો પવિત્ર હોઉં, હું ગમે એટલો સાત્વિક હોઉં, હું ગમે એટલો ધાર્મિક હોઉં અને મારી પાસે બે ફાદિયા ના હોય એટલે બાપુની ક્યાંય નોંધ ના લેવાય. આમાંથી પાછા વળવાની જરૂર છે, આમાંથી પાછા વળવાની જરૂર છે. મારા શબ્દો યાદ રાખજો. મૂડી પ્રધાનતા, મૂડીવાદને જ્યારે આપણે સમાજવાદ કરતા વધુ મહત્વ આપીએ છીએ ને ત્યારે ત્યારે આપણી ઘોર ખોદાય છે, આપણી ઘોર ખોદાય છે. એટલે વિશેષ કંઈ નથી કહેવું. આપણે જ્ઞાન તરફ પ્રયાણ કરીએ. આપણે માહિતીની એટલી પ્રશંસા કરીએ છીએ કે જ્ઞાનને ક્યાંક ને ક્યાંક ભૂલી જઈએ છીએ. મેં એવા લોકો જોયા છે કે જેને ગીતાજી મધુભાઈ કંઠસ્થ છે. મેં એવા લોકો જોયા છે કે જેને ઘણા બધા વેદ કંઠસ્થ છે, પણ એના જીવનમાં જોઈએ તો મારા ગીતાજી જો મને કંઠસ્થ હોય પણ કર્મના સિદ્ધાંતને હું મારા જીવનમાં ના ઉતારતો હોઉં ને તો હું કંઈ પણ હોઈ શકું, આ દુનિયાનો કંઈ પણ હોઈ શકું, પણ ગીતાજીને ગોખીને, ગીતાજીને વાંચીને જો કૃષ્ણએ આપેલા ચીલા ઉપર હું ચાલતો ન હોઉં અથવા ચાલવા માટે પ્રયત્ન ન કરતો હોઉં તો આ દુનિયાનો હું કંઈ પણ હોઈ શકું, પણ આહિરનો દીકરો ન હોઈ શકું, ન હોઈ શકું અને ન હોઈ શકું. એકતાની વાત મેં કરી કે ખૂબ અઘરું છે. जो लोग बाहर से आए हैं, गुजरात से बाहर से, एक बार हम दिल्ली थे, सुदेश यादव ने इंटरनेशनल बिजनेस यादव समिट वो उसका कार्यक्रम रखा था और वहां यूपी बिहार से बहुत हमारे जो अच्छी पर्सनालिटी, वेल नोन पर्सनालिटी है, सब आए थे। सिर्फ लालू जी और मुलायम जी नहीं थे, अखिलेश जी भी थे, शरद यादव थे, पप्पू यादव थे, एमपी एमएलए और पूरे इंटरनेशनल जो फेस है हमारे यादवों का वो सब थे। रात को हम ऐसे ही लखा भाई हवाई करवा बैठा था, ऐसे ही बैठे थे और बात हुई कि हमारा पीएम क्यों नहीं है, पार्टी को मारो गोली। मैं जो पार्टी की बात कर रहा हूं ये यदुवंश पार्टी की बात कर रहा हूं, यदुवंश पार्टी की। અને ભાઈ સમાજ ભેગો થાય ને આ એકાબીજાને આયર તરીકે હામાં જોયું ને તો ખુશ થાવું. ઓલો આપ્યો ને ભાજપીઓ ને કોંગ્રેસીઓ ને કાનુડો ઠબકારી નાખશે, ઠબકારી નાખશે. तो वो बात हुई कि हमारा पीएम क्यों नहीं है, बहुत लंबी बात है, मैं शॉर्ट में बोलता हूं। शरद यादव ने कहा था, शरद यादव ने बोला कि मैं 3 साल में यादव पार्टी को, मैं फिर से बोल रहा हूं कि पार्टी को छोड़ो। शरद यादव ने कहा था कि मैं 3 साल में यादव को पीएम बना दे सकता हूं, कैपेबल हूं, कैपेसिटी है, लेकिन मेरी एक कंडीशन है, यदि ये कंडीशन हम समझ जाए तो कृष्णा आज भी यहां है, आज भी यहां है।
शरद जी की कंडीशन एक थी कि पीएम के लिए सिर्फ एक नाम दो, सिर्फ एक नाम दो। समझ में आते हैं मेरी बात? यादवों की गाड़ी 100 CR की है, करोड़ एंड करोड़ रुपीस की हमारी कार है, लेकिन हमारी दिक्कत भाई साहब ये है कि सभी को ड्राइविंग सीट पे बैठना है, सभी को ड्राइविंग सीट पे बैठना है और इसीलिए अकस्मात एक्सीडेंट हो जाता है। હા કે ના? આપણી અહીંની ભાષામાં બધાને મોટકડીનું થાવું છે, કોઈને કાર્ય કરતા નથી રહેવું. હું અહીંયા આવું ને મારા હાર તોરા થાય ને મને માઇક આપે ને સેન્ટર સીટ આપે તો મને મજા આવે કે વાહ, સમાજ આમ છે ને તેમ છે ને. એકવાર સામે બેહાડીને જોવો તો ખબર પડે અમે કેવા છીએ. સમજાય છે મારો મતલબ? આવો વિશેષ કંઈ નથી કહેવું. કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપને અસત્યથી સત્ય તરફ પ્રયાણ કરાવડાવે. કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપને અધર્મથી વાસ્તવિક ધર્મ તરફ પ્રયાણ કરાવડાવે. આવો કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરાવીએ કે તમને અને મને નફરતથી પ્રેમ તરફ પ્રયાણ કરાવડાવે. અને કૃષ્ણ પરમાત્માને એ પણ પ્રાર્થના કરીએ કે મારા આયરના દીકરા કે મારી આયરની દીકરી ક્યાંક હાકેડમાં આવે અને હું એને મદદ ન કરું તો કઈ વાંધો નહીં, પણ હે અખિલ બ્રહ્માંડના માલિક, મારો દીકરો, મારી દીકરી, મારો ભાઈ, મારો વડીલ ક્યાંય મુશ્કેલીમાં આવે તો એને કામ ન આવીએ તો કઈ વાંધો નહીં, કારણ કે દુનિયા જાણે છે કે આપણે સત્ય ને ન માનીએ તો સમાજ અને દુનિયા, આપણે ધર્મને ન માનીએ તો સમાજ અને દુનિયા, આપણે નીતિને ન માનીએ તો સમાજ અને દુનિયાને કઈ ફેર નથી પડતો. પણ હું ધર્મના કપડાં પહેરીને જ્યારે અધર્મ કરું છું, હું સત્યના કપડાં પહેરીને જ્યારે અસત્ય કરું છું, હું નીતિના કપડાં પહેરીને જ્યારે અનીતિ કરું છું ને, ત્યારે સમાજ આખાએ શરમાવાનો વારો આવે છે, શરમાવાનો વારો આવે છે. એટલા માટે ક્યાંય કોઈ સમાજનો ભાઈ, બહેન, વડીલ, દીકરો, દીકરી મુશ્કેલીમાં આવે અને ખૂણામાં બેસીને જો મને મજા આવતી હોય ને તો માની લેવાનું કે કાનુડો આપણા ભેગો નથી અને ક્યાંક ને ક્યાંક તત્વ ઉપર ટકોર કરવાની જરૂર છે. આવો કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે તમને મને આપને સૌને એક રાખે, મુશ્કેલીઓ સામે લડતા શીખવાડે. આપણો જે આશરા ધર્મ છે, દેવાયત બાપા બોદરવાળી જે વાત છે એને અપડેટ કરીએ. અપડેટ સમયે સમયે બધું બદલાતું હોય છે. ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ત્યાગની ભાવના ઉપર જઈએ અને ખભે ખભો મિલાવીને મૂડીવાદને સાઈડમાં કરીને સમાજવાદને જો આગળ કરીશું તો મારો ભરોસો છે કે કાનુડાને પાછો ધક્કો થશે અને યદુવંશનો જય જયકાર થશે, જય જયકાર થશે. બોલો, તૈયાર છો? સમાજ માટે કંઈક કરવા માટે તૈયાર છો? હા કે ના? કાનુડાનું મોરપીસ ચમકાવવા માટે તૈયાર છો? હા કે ના? જો હા, તો બે હાથ ઊંચા કરીને મને વચન આપો કે હું આહિરનો દીકરો, હું આહિરની દીકરી મારા વ્યક્તિગત સ્વાર્થ સાઈડમાં કરીને કૃષ્ણની સાક્ષીમાં સમાજ માટે મારાથી શક્ય બધું જ કરીશ, બધું જ કરીશ, બધું જ કરીશ. જય લોકશાહી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ફરીથી મહાદેવને યાદ કરીને મારી વાત પૂરી કરું છું. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.